હારું, આજ તો કંટાળી ગયો છું રે. ચાલ, એ ગીત ગાવા દે મને તો, બેઠે બેઠે નવરો છું તે. એ સાસરીએ જઈને અરે ભૂલી ના જવાય, સાસરીએ જઈને ગોરી ભૂલી ના જવાય.
સગાભાઈ, ઓ સગાભાઈ, સગાભાઈ, ઓ ઘેર તો દેખાતા નહીં, શું જ્યાં અરે પેલા રહ્યા. અરે બે કહેતા હતા તે બે બાર મોસ તે ભેગો થયું હોય ને. હા, એ ઊંઘ્યા. સગાભાઈ, ઓ સગાભાઈ,
ઓ બે આવો આવો ભાઈ, બે બસ શાંતિ.
પૂછ કયો તમે વશમાં પેલી બે કહેતા તે મને
ખરી ભૂલા પડ્યા ભાઈ? તે બે લેવી છે ને આપણે તો હારી
તે એક દલાલ છે આપણા પાણ.
સ એમ
ઓવર બે પાછી ટોપ કહેતો તો દલાલ.
જોરદાર બે જો. હા, આઠ નવ લીટર દૂધ આલે.
હા, જોરદાર એકદમ. તો પછી આપણે જઈએ તારા હમણે ફોન બોન કરીને જઈએ.
હા તો હેડો, હા ફોન લગાવો હેડો ભાઈને પૂછો તો જી આપણે હેડો.
એ એ હા હા એ હા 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 કયો હા તો કરો તમે
હા ભાઈ હો ભર તે ધણીને ફોન કર તે હેડ જીએ પછી
લાગે છે હો. હા રમભાઈ, એ તો પેલું બેહનું કે તમે છગોભાઈ બે જોવા આવીએ જ તાને. હા, આવી ગયા તાન હો.
કે જે ઘેર છે કે
ઘેર જ છો તમે? ઘેર જ છો કે? હા, તમે આવી ગયા છો હો.
હેડો તાર
લેડો તાન, લ્યો વચ છે જતા રહી હેડો. બે પાછી એક નંબર છો.
દૂધ બૂધ સારું છે પાછો.
દૂધ રેડી એમ થાય છો તમ.
એ બે હમો છે કે પાછી ગાતર ઓસોર બધી ગેરંટી હલાવજે પાછો.
હા હમ હા હા બધું તમે હેડો તો ખરા, પેલા બે જુઓ છે વસ્તુ છે.
હા વસ્તુ પણ મને આ બધી ગેરંટી હલાવજે પાછો, અને બે પાય ટરા ટરા હલાવજે પાછો.
હા હા
હા હા હા કેટલા સાલે હજી ઘર
હા હા તમે જુઓ તો ખરા. બસ આવી ગયું. હું બોલાવો તાનું આવું ઉભરે.
બોલો. હારો
એ હા હા હું બોલાવો. લે લો, ઘર આવી ગયું તાને.
હારો તબેલો તો બહુ મોટો છે ને, બેહો બેહો ગાય ગાયો ને.
નકર તાને જો તબેલો. હવે રોમાભાઈ નો તબેલો છે, ફર્સ્ટ નંબર નો તબેલો છે ગામમાં, ફર્સ્ટ નંબર નો.
હારો ફર્સ્ટ નંબર નહીં? ઓહો હો હો.
હા, આવી ગયો લ્યો. હા રે
હા રમાભાઈ,
હા ભાઈ, આવો આવો આવો.
એ મજામાં રોમભાઈ?
ક્યાં ગમ આ ભાઈ?
ઓય વાલમ પર દે.
વાહ લેમ પર. હા હા હા, બેહો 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 બેહો.
પેલી બે માટે આવ્યા તો તમારી બે વિશ્વાસ હતી કે?
અરે ભેંસ છે આપડે.
હા હા ત્યાં ભાઈ દલાલભાઈ કહેતા કે બે હારી છે જોઈએ, એટલે જોવા આવ્યા હતા તમારી બે.
અરે હેડો. અરે આઠ થી દસ લીટર દૂધ આલે છે.
એવું છે એમ?
હા, એટલે ફૂલ ગેરંટી એમ કાતી.
સારું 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 સારું.
એટલે બતાવો તારા મને હેડો.
હા લે હેડો. પાણી પાણી પીવું છે?
લેતા પીએ થોડું થોડું.
લેતો લેતો
હા હા હા, પાણી પીઓ.
હારો ચોદી લોટો છે રે.
હા હા
એવું એમ?
ચલો હાલો.
બતાવો ભાઈ, બે હતા હેડો. બોલો, ખાસો મોટો નહીં જો.
તબેલો તો આપણો જ છે આટલામાં.
બે છે બાદ છે બે તમારી.
બે તો આડી.
જોઈ લો હેડો ભાઈ, તાન સગાભાઈ
હા સહી.
હા, આ બે છે, આ બે છે તો
જોઈ લો.
અરે બે તો જોરદાર છે, બે પાડા જેવી કઈ બે તો તમે તારે બાવલું બાવલું શાર વસન બોસન બધું સારું છે ને.
સગા તાણ પણ. હા બોલો, હાડો, હું કેવું કે હાડો.
મારતી બારતી નહીં કે?
ના, ચાર ઓસર ગાતાર ગેરંટી.
ઓ હું આના કઈ વાત કરી લઉં પેલા.
હા, કરી લો પેલા તમે વાત. હેડો
બોલો.
જો ભાઈ, હું બે તો લઈ જાઉં, મને બેઠી છે, પણ ભર પૈસાની જવાબદારી તારી.
હા બરોબર. કયો?
ઘેર જઈને કુદન શાર પગ કુદાના દોવાના દે ને બધું ના કરો તો પૈસાની જવાબદારી તારી તો લઉં ભાઈ.
હા, એ તો મારી જવાબદારી બસ, હું ધણીને વાત કરી લઉં છું.
હા હજી તારે વિચારજે પાછો કે હું તો તારા ઘેર આવીને બેસી જઈએ.
હા, એ તો હું ધણીને વાત ધણીને વાત કરી લઉં હેડો હું.
હા ધોરણ રાખજે પાછો.
હા હેડો, હા હેડા ધણીને વાત કરી હેડો.
હા અને કિંમત બિંમત હમી કરાવજો પાછો.
હા હા, એ તો પૂછશે શિવાનું.
હા શું કિંમત છે?
બોલો ભાઈ, વિચાર્યું?
શું કિંમત મેલી છે?
એક લાખ વીસ હજાર.
ઓહો,
હા
એક લાખ વીસ હજાર.
હા, અલ્યા
એટલે હાથી ના લાવું ને?
એ તો હા બરોબર છે.
પણ નવ લીટર દૂધ આલે છે ને.
આ લઈ જાઓ એક લાખ વીસ હજારમાં. હાથી ના લાવો હાથી.
એટલે હાથી તો થોડું દૂધ આવે.
એટલે દૂધ ના પણ આખા ગામમાં ફળે છોકરો તો ખુશ થાય.
એટલે છોકરો ખુશ કઈ શું કરવાનો? આ તો હજુ પાંચ રૂપિયા ચાલે કે લઈ જો તો.
શું કરવું છે કયો?
હમ
કોઈ કરવું તો પડે.
થોડું ઘણું પછી કરાવો, હું બીજું તો
ગોઠો
ગોઠવ્યો.
વિચાર્યું?
કયો?
ઉભા આવી ગયા.
હા હા, જતા આવજો.
એ ભાઈ પંચોતેર સુધી ગોઠવ, પંચોતેર સુધી.
હા એવું છે.
વાહ તમે વાત કરો.
હા, તમે ઉભા રહો, હું વાત કરતા હોઉં. ભાઈ સગો ભાઈ તો કઈ છે કિંમત તમારે હાલવા હોય તો કયો?
હમ બોલો, કિંમત બોલો.
એ પંચોતેર હજાર રૂપિયા કઈ છે.
અલે આવું આવું બકરું છે કે આવું અંડા ગાડી છે કે એમને માગો છો?
હું અંદાજ છે કરે
અને તે બકરાની કિંમત કયો છો યાર?
બકરું તો દસ હજારમાં આવે લે.
હા, આમ પણ ના ના,
તાર હા તો પંચોતેર બરાબર છે.
એટલે તમે કયો છે લેડો?
એસી એસી માં કશું નહીં, એસી હજાર લેવાના છે.
એસી એસી ફાઇનલ કરી દેવાનો ભાઈ.
હા જડો કરી નાખીએ લેડો.
હા ફાઇનલ કરી દે એસી હજારમાં બરાબર.
હા હા કરી નાખીએ. હા
અને બે અત્યારે દોરવાય છે મારો તો ભાઈ, રોકડા લી પણ અત્યારે સોરવાય છે.
પૈસા બાકી એક રૂપિયો નહીં ચાલે. હમ રોકડા પૈસા લઈને આવ્યો તો ભલે,
હા હા
હા ચલો.
નકર મારે બીજો ગ્રાહક તૈયાર છે.
હા તો એસી ફાઈનલ.
ફાઇનલ બોનું હું આ ભાઈ હાલ દે પૈસા પૈસા બધું બરાબર.
હા તે હેડો. એ હા
હા
એટલે બે વધારે છોડી જઈએ છે અમે.
હા હા, કશું વાંધો નહીં, તમે આવો છો ત્યારે.
હા
ભાઈ, એ એસી માં ફાઈનલ કરી.
હા બોલો. હા હા બોલો.
એક કોમ કરો તાન તમે હવે મને દોરી અને બતાવો.
હવે દોરીને બતાવું, ચાર પગે કુદાળું.
લંગડી બંગડી નહીં કે પેલું ઘેર એક પગ છે પાછો, ઘેર એક પગી છે.
ના ના, નગરી શું આ યાર, એવું છે?
અને આ લઈ જાઉં તો બધી ભેગી મૂકું છું.
હે લો સોળો તાર હેડો બધી
હારું તો તો તમારે તો લાવું સાહેબ. હા, હું છોડું હેડો.
સોરીને બતાવ.
હા ચલો હેડો.
છોડીને બતાવો.
ચાલ બેટા, તૈયાર થઈ જા. ઓકે, ચલ ચલ, જોઈ લે લે ભાઈ.
અરે બે બે તો ટણા તો.
બરોબર છે કે હું કહેતો તમને કઈ એક નંબર માલ છે
બરોબર છે ને? હેડે છે ને પોસ્ટ પગે?
હા,
કાકા? જો બરોબર છે કે
બે તો હારી સારી. હા,
હા
કાકા માલ?
પણ હારી હારી જો અભાર, હારી સસ્તામાં આવી ગઈ છે.
હા બરોબર છે. હમ
આપણો તો બે લાખ મજા હે.
પેલું મારે કરજો પાછા, ખબર ના પડે કોઈને.
કરે કરે, પણ કોઈ એની વાત ના કરતો પાછો.
હા, એક મારે એ છે થાય અને તમારો થાય, એક મારો કમ્પ્લીટ થઈ જાય.
હા, હું કરી આલે તારું, તું ચિંતા ના કરતો.
બરોબર છે કે?
બે લાખ મજા હે.
તો પછી પેલા પૈસાનું કરો તો હું પછી ધણી ના દઉં.
હા, પણ તું અત્યારે ખીલે સોરાય, પૈસા તો હું તારે આલુ ઘેર જઈને તરત
હાલો, પેલા શીલા ઉપર માગશે તો પૈસા.
બધો સિલાઈ સોરાય ને આપણે પેલા બાજુ ઘેર બંધી દેવરાય. હે જલ્દી ફટાફટ કહી દે એને, કહી દે.
હાડો હાડો, પૂછશે પૂછશે, હાડો પૂછશે.
ભાઈ, બે છોરું કે?
અમારે ફાઇનલ જોઈએ એસી હજારમાં.
હા હા
અમે કાલ પૈસા લઈ
કાલે વારે ભરી
હા,
અને ભેજ ભરી જઈએ, બરાબર?
જશે.
કાલા વાળી એમ?
હા હા ભાઈ, ફાઇનલ.
હારું હા
હા, તો આપણે જઈએ તાન.
હા, અમે જઈએ તાર. હા,
એ હા, કશો નહીં.
હા, તો કાલે વાય લઈ જઈ તાન.
અરે પણ ખોણ બોણ ખવડાવજે, કોથરો બોથરો.
પૈસા લેતા આવજો, એ
હા
હા, એ હા.
બોલવાના.
હા, આવજો તાર. હા, રામ રામ.
એ હા એ હા.